એ જય માતાજી, જય શ્રી રામ દોસ્તો, હું છું આપનો રવીન્દ્રસિંહ પરમાર ને આજની મુલાકાત અદ્ભુત મુલાકાત છે, કેમ કે હું આવી ગયો છું ભાલાગડિયા હનુમાનજી દાદા. મિત્રો, મેં લાસ્ટ વિડીયો પંચમુખી હનુમાનજી મહારાજ ખેરાળી ગામમાં બનાવ્યો હતો. જો તમે ના જોયો હોય તો યુટ્યુબમાં પંચમુખી હનુમાનજી દાદાનું વિડીયો જોઈ લેવો. તો અત્યારે હું છું ભાલાગડિયા હનુમાનજી મંદિરે, જે Rampra ગામમાં આવ્યું છે. આ એ Rampra ગામ છે જેનું નામ રામદાસજી બાપુ ઉપરથી પડ્યું અને આ છે ભાલાગડિયા હનુમાનજી. આ ભાલાગડિયા હનુમાનજી જે ભાલગડા હનુમાનજી તરીકે પ્રસિદ્ધ થયા. મિત્રો, આ જગ્યા વઢવાણ તાલુકાના ગુંદિયાળા અને રામપરાની સીમમાં બિરાજેલા અને સ્વયંભૂ પ્રગટ થયેલા આ હનુમાન દાદાની મૂર્તિ અને એનો ઇતિહાસ એકદમ કંઈક અલગ જ છે. હાલમાં આ મંદિરની પૂજા માધવદાસ બાપુ કરે છે. હું એમને મળ્યો, એમને મને કીધું કે આ મંદિરમાં રાત્રે કોઈ રોકાઈ શકતું નથી એવું એમનું કહેવું છે. અને માધવદાસ બાપુ ઘણા વર્ષોથી પૂજા કરે છે, એટલે કે ગુજરાતમાં જ્યારે ભૂકંપ આપ્યો તે સમયથી. તો હું માધવદાસ બાપુને મળ્યો, એમને મને કીધું કે દાદા અહીં કઈ રીતના બિરાજ્યા. વાત છે મિત્રો વર્ષો પહેલાંની. વર્ષો પહેલાં રાજસ્થાનથી રામદાસ બાપુ અહીં આવેલા અને તે ખૂબ મહાન હતા. તેઓ હાથમાં કાયમ ભાલો રાખતા. તે રામદાસ બાપુ અહીં ઘણા સમયથી રહ્યા, તેથી તેમના નામ પરથી રામપુરા પડ્યું. અને જ્યાં તેમનો નિવાસ હતો ત્યાં સ્વયંભૂ હનુમાનજી દાદાની મૂર્તિ પ્રગટ થઈ. તેથી રામદાસ બાપુના ભાલા પરથી ભાલડિયા હનુમાન તરીકે આ જગ્યાનું નામ આપવામાં આવ્યું. આ સ્થળ ભાલગડો વિસ્તાર તરીકે પણ ઓળખાય છે અને ભાલાગડિયા હનુમાન પણ કહેવાય છે. અને હું બેસી ગયો છું હનુમાનજી દાદાની આરાધના કરવા. મિત્રો, દાદા આપણને એ યાદ અપાવે છે કે સાચી શક્તિ ફક્ત આપણા શરીરમાં જ નથી, પરંતુ આપણા સંકલ્પ અને ચારિત્ર્યમાં રહેલી છે. અને હવે માધવદાસજી બાપુ અહીંના ઇતિહાસ વિશે કહેશે.
રાજસ્થાનમાં આવેલા રામદાસ બાપુ હાથમાં ભાલો રાખતા હતા અને રામદાસ મહારાજનું નામ હતું અને ભાલા ઉપર ભાલડિયા હનુમાન નામ પાડ્યું હનુમાનજીનું, ભાલડિયા હનુમાન.
અચ્છા, ભાલા ઉપરથી ભાલા ગઢિયા હનુમાન.
હનુમાન ભાલડિયા હનુમાન નામ પાડ્યું. અને રામદાસ બાપુનું નામ હતું બાપુનું, એની ઉપર નામ રામપુરા ગામ પાડ્યું.
અચ્છા, રામપુરા એટલે રામદાસજી.
ગામનું નામ રામપુરા. હા, રામનું રામપુરા નામ પાડ્યું, રામદાસ ઉપર રામ પાડ્યો રામદાસ બાપુ, સમજ્યા?
અચ્છા, રામદાસ બાપુના નામ પરથી Rampra નામ.
હા
એક વસ્તુ એક જાણવા મળી કે Rampra નામ પડવાનું કારણ શું પડ્યું, કારણ કે રામદાસજી બાપુના નામ ઉપરથી Rampra.
હા, રામ નામ પડ્યું. અને આ સ્વયંભૂ મૂર્તિ જમણા પગે પનોતી છે.
તો બાપુ પાસેથી એક વસ્તુ અહીં મિત્રો જાણવા મળી કે ભાલાગડિયા હનુમાનજી દાદાએ અહીંયા રાત્રે કોઈ પહેલાં રહી શકતું નહોતું. એનું શું કારણ હતું બાપુ?
એને પાવરફુલ હોય ને, શક્તિ જાળવી ના શકે, શક્તિ જાળવે હા નતા રહી શકતા, સમજ્યા?
અચ્છા, તમારું એમ કહેવાનું કે રાત્રે કોઈ નહોતું રહી શકતું.
અને હાલમાં અમને મારા હાલમાં માધસ બાપુના હું પૂજારી, હાલમાં બારના ચોપડાથી લખાણ કરેલું હું આગળ આવ્યો હતો. અને હાલમાં 25-30 વર્ષ, 25-27 વર્ષ થયા મને અહીંયા આગળ આવ્યા. આમાં પૂરણ કામ થાય અમારું બેઠા બેઠા અહીં આગળ.
તો આગળ બાપુ દાદા વિશે બીજી પણ વાત જણાવશે.
હલો, બાપા સીતારામની જય. આ ભાલડિયા હનુમાનના પૂજારી માધવ બાપુ હાલમાં અહીં હયાતમાં છે અને ઘણાથી જ પૂજા કરે છે. હુકમ પહેલાંની વાત, હુકમ પહેલાં અહીં પૂજારી કરવા છે. રામ ભરોસે, પગાર બગાર કંઈ જ નહીં, સમજ્યા? અમારું તો પૂરણ કામ થાય ચાલુ જ રહ્યા છે, હનુમાનની દયા છે. અને બાજુમાં હનુમાનજીની જગ્યાની સામે, હનુમાનની સામે તલાઈ ભાલડી હનુમાન તલાઈ પાડ્યું નામ, તલાઈ તો બાજુમાં તલાઈ. અને પાછી જગ્યા રહીને ત્યાં ગામ ગોઠમાં છે, વગડામ ખરી ગામ ગોઠ. પહેલાં ગામ હતું અહીંયા આગળ, એટલે એ અહીંયા હનુમાનજી અહીંયા બેઠેલા, સમજ્યા?
અચ્છા,
ગામવાળા બેઠેલા અહીંયા આગળ. અને આજે જે મંદિર બનાવ્યું, કારણ પહેલાં કાચા હતા, ચાર પહેલાં માટીનો મંદિર હતું, કાચું માટીનું, પછી ચૂના પાવડરનું હતું, પછી ઈંટુનું બનાવ્યું અને પછી પાણાનું બનાવ્યું, અને અત્યારે હાલમાં શિખર પાકું બનાવ્યું. આ ઇતિહાસ હનુમાનજીનો, સમજ્યા? અને બનાવનારા હાલમાં સંચાલન કરનારા પૂજારી હાલમાં કોઈ નહોતા ને એ વખતે ગામવાળાએ આ મંદિરનું ઉદ્ઘાટન કરીને હા, પહેલાં હાથમાં રામ કૃષ્ણગીરી બાપુ હતા અહીંયા હાલમાં. કૃષ્ણગીરી બાપુએ આ પાયાને મુહૂર્ત કર્યું ને ત્યાં હાલમાં હતા અને તે પછી નીકળી ગયેલા અહીંથી જગ્યામાં અહીં. તે ગામ વાળે મંદિર બંધાયું, સમજ્યા? અર્જભાઈ મોરી અને મિસ્ત્રી ભગવાનભાઈ સંચાલન બે કરતા મંદિર બનાવ્યું. મંદિર બનાવીને તૈયાર મંદિર થયું ને, અને હનુમાનજીની કઈ દયા થઈ છે મારી ઉપર કૃપા કે રામ ભરોસે પૂજા કરવા અહીંયા આગળ આવ્યો, સમજ્યા? દેવ મોરે સાધુના કુળદેવા અને અમારા હનુમાન ઈષ્ટ દેવતા હે દેવ મોરે સાધુના.
એવું છે.
હા, એટલે અહીંયા આગળ પછી રહી ગયો અહીંયા આગળ. તો હાલમાં બધે પેટીની ચાવી મને આપી દીધી, સંચાલન તમારે બધું કરવાનું હાલમાં.
તો આજકાલ તમને અહીંયા કેટલા વર્ષ થયા?
ભૂકંપ પહેલાં ત્રીજા ચોથા વર્ષે આવેલા છે.
ભૂકંપ પહેલા, એટલે મતલબ કે 2002ની અંદર ભૂકંપ આપણે થયો હતો, એટલે માનો કે 22 વર્ષ સુધી તમે છો અહીંયા.
હા હા, 2-3 વર્ષે પહેલાં આવેલા છે પા.
હા, સરસ સરસ, ખૂબ સરસ.
હા, ભૂકંપ પહેલાં. એટલે 25 વર્ષ તો ખરા પાકા, સમજ્યા? 100 વર્ષ તો.
25 વર્ષ. ખૂબ સરસ દાદાનો ઇતિહાસ કીધો. તો આ સાથે આપણે વિદાય લઈશું. બોલો ભાલા ઘડિયા હનુમાનજી મહારાજ કી જય.
હનુમાનજી મહારાજ કી જય.
ઇતિહાસ ભાલાગઢિયા હનુમાનજી મહારાજનો ઇતિહાસ જોયો. એ સાથે હું આશા રાખું કે તમે મારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. બોલો ભાલા ઘડિયા હનુમાનજી મહારાજ કી જય.
હનુમાનજી મહારાજ કી જય.
જય.